ઘરે બેઠા બેઠા વાતાવરણની મજા લઈ રહ્યા છો. તમે એમ વિચારતા હશો કે સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે, ઠંડક થઈ ગઈ છે. ઘણાની હેડલાઇન જોઈ કે બફારામાં રાહત થઈ ગઈ, પણ આપ જાણો છો કે આજે લગ્નો માટે સારું મુહૂર્ત હતું અને ખૂબ મોટી સંખ્યામાં અનેક તાલુકા, અનેક જિલ્લાઓમાં, અનેક ગામડાઓમાં લગ્ન પ્રસંગો હતા. દર્શક મિત્રો, વરસાદ પડ્યો છે પણ આ ચોમાસાનો વરસાદ નથી અને આ આગાહીના કારણે કેટલા લોકોને નુકસાન થયું છે તમારે જોવું છે. એક બાપ જ્યારે એક દીકરાને પરણાવતો હોય, એક દીકરીને પરણાવતો હોય ત્યારે કેટલો ખર્ચો કરે છે એ આપ સૌ જાણો છો કે એક માતા પિતાને દીકરા દીકરીના લગ્ન માટે કેટલો ખર્ચ થાય અને એનો વિશેષ તો ઉમંગ કેટલો હોય છે. દર્શક મિત્રો, આ દ્રશ્યો બતાવી રહ્યો છું, આપ આ દ્રશ્યો જોઈ શકો છો. હાલ વરસાદના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એક સરસ મજાનું ભવ્ય લગ્ન અહીંયા આગળ યોજાયું હતું, આજે લગ્ન હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વરસાદના કારણે મંડપની શું સ્થિતિ થઈ છે. હજુ તો મહેમાનો આવ્યા ન હતા, હજુ તો મહેમાનો આવવાની શરૂઆત થઈ હતી, હજુ તો આ જે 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 રીતે જોઈ રહ્યા છો આ જમવાના ટેબલો સજાવવામાં આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક આ કમોસમી વરસાદના કારણે, વાવાઝોડાના કારણે હાલ આ પરિસ્થિતિનું મિત્રો નિર્માણ થયું છે. વાઘોડિયાનું રવાલ ગામ છે અને રવાલ ગામે લગ્ન પ્રસંગમાં.